આટલા લાખો ભક્તો કદાચ એક હંગાત પ્રાર્થના કરે, એક હંગાત અરજી કરે ને, પણ લાખો નહીં પણ કરોડો નહીં પણ અજબો લોકોની કદાચ પ્રાર્થના એક સેકન્ડમાં એક જ હંગાતની અરજી હોય ને તો કરોડો રૂપ લઈ અને તમારા કામ કરી આલું. હું એ મેલડી છું, અસીમ છું, અનંત છું. દુનિયાનો નહીં પણ આખા બ્રહ્માંડનો કોઈ એવો ખૂણો ના બાકી હોય જો મને મેલડીને યાદ કરવાનું Khunkhaar Meldi ના આવું તો તમે નજીક બેહીને જે પ્રાર્થનાઓ કરી હશે તો શું મેં નહીં હોભરી હોય? આટલે મારા સાનિધ્યમાં રૂબરૂ આવી અને મને જે મનથી વાત મૂકી હશે શું મેં નહીં હોભરી હોય? અહીંથી બેઠા કદાચ લંડન વાળાની વાત હોભરી લેતી હોય અને લંડન વાળાને કદાચ મોનતા કરાવવા અહીં લઈને આવતી હોય તો તમે તો નજીક છો ને, બહુ દૂર નહીં. કદાચ અહીંથી ફોન કરો કોકને તો ફોન કરતા કદાચ 2-4 સેકન્ડ નહીં લાગે, વચ્ચે ટાવર કપાઈ જાય. પણ મારું Khunkhaar Meldiનું એવું ટાવર છે ને, એક વખત પકડાઈ ગયું ને ચારે નેટવર્ક જાય નહીં. તો કદાચ એક વાત મગજમાં ફીટ રાખજો, રોજ કહું છું કે માતા હોભરતી નહીં એવું તો બને. તમે એટલે કોકને એવું કહેતા હોય કે હું આટલા રવિવારથી આવું છું પણ માતા મારું હોભરતી, આવું કોઈને કહેતા, જો આવું કહેશો ને તો મારા સત ઉપર સંદેહ થશે, શંકા થશે કે શું Khunkhaar Meldi આવી વિદેશ વિદેશોમાં કદાચ યાદ કરવાથી પલવારમાં સેકન્ડો વારમાં જઈ અને કોમ કરી આલતી હોય, એનો પરચો આપી દેતી હોય, તો એના સાનિધ્યમાં મેં 25 રવિવાર ભર્યા તો શું માતાજીએ નહીં હોભર્યું હોય? હોભર્યું જ હશે. તમારી દરેકની મનની વાતો મેં હોભરી જ છે, પણ તમારી એ વાતો પૂરી ના કરું જલ્દી, એના હજારો કારણ હોય છે. એ હજારો કારણો એટલા બધા હોય તો મને માતાને મજબૂરીઓ આવે તમારું દુઃખ દૂર કરવામાં. તમારા કોઈ એવા ખરાબ કર્મો કરેલા કદાચ નડતર રૂપ થતા હોય, કોઈ ખરાબ ખોટું કર્મ કર્યું હોય એના લીધે કોઈ માતાનું દેવ દુઃખ હોય, કોઈ માતા નડતર રૂપ થતી હોય, કોઈનું લઈ લીધું હોય, કોઈનું પડાઈ લીધું હોય, આવા બધા અઢળક ગુના અઢળક પાપ તમે કર્યા હોય તો તમે મને મેલડીને યાદ કરો કે હે માં, હે Khunkhaar Meldi, મારી લાજ રાખજે. તો કદાચ તમે એક પ્રાર્થના કરતા તો તરત મારા કોણ ઊંચા થઈ જાય કે મારા ભાવિકે મને મેલડીને યાદ કરી.
એટલે તરત એની પેઢીમાં કદાચ નજર મારું, એના કર્મોનો ચોપડો, હિસાબનો ચોપડો જોઉં ને એટલે અઢળક ગુના અઢળક પાપ પડ્યા હોય. એટલે હું માતા જોઉં કે આનું દુઃખ મટાડું તો ચમનું મટાડું, અને હજારો ગુના છે, હજારો ખોટા કર્મ છે, તો ચમના હું Khunkhaar Meldi દુઃખ મટાડું. તારે મારા ભગવાન જોડે જવું, મારા રામ જોડે જવું, મારા નાથ જોડે જવું કે હે નાથ, ભલે કદાચ એના લાખો કરોડો ગુના હોય, ગમે તેવા ખોટા કર્મો પાપો કર્યા હોય, પણ મારો ભાવિક બન્યો છે, હે નાથ મને કદાચ કોમ કરવા દો, એની ભરોસો જીતવા દો, એક વખત કદાચ મારો બની જશે ને જગતમાં કદાચ એના બધા પાપ હું ધોવડાવી દઈશ, હું મેલડી માતા, મારા મેલડીના રામ. તો મારો ભગવાન હુકમ કરે કે જા જા, કદાચ તારા ભાવિકે તને યાદ કરી છે, તારા ભક્તે યાદ કરી છે, ભલે એના ગમે તેવા ખોટા કર્મો રહ્યા, ગમે તેવા પાપ રહ્યા, ગમે તેવા દેવ દુઃખ નડવાવાળા દેવ હોય, પણ જા, તારા માટે દરવાજા ખોલી દઉં છું.